સમાચારમાં વાત કરીએ તો માળીયા હાટીના જલારામ ગરબી મંડળમાં નાની બાળાઓની માતાજીની મહાપ્રસાદ લેવડાવી છે. માળીયા હાટીના જલારામ ગરબી મંડળ ખાતે સોની દુર્લભજીભાઈ કેશવજીભાઈ પાલા દ્વારા જલારામ ગરબી મંડળની નાની બાળાઓને મહાપ્રસાદ લેવડાવી હતી. આ તકે મોટી સંખ્યા નાની બાળાઓએ પ્રસાદી લીધી હતી. આ મહાપ્રસાદી લીધા બાદ શક્તિ વાસણ ભંડાર દ્વારા નાની બાળાઓને લાણી આપી હતી. આ તકે પ્રસાદી બનાવવા આજુબાજુના બહેનોએ ભારે જહેમત પણ ઉઠાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા જલારામ ગરબી મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ વાડા શિવાની પ્રકાશભાઈ છે. માળીયા હાટીના અહીંયા જલારામ ગરબી મંડળ નાની નાની બાળાઓની વિનામૂલ્યે અહીંયા ગરબીમાં રાખવામાં આવે છે અને અહીંયા વિનામૂલ્યે રાખવામાં આવે છે. અહીંયા પ્રસાદીનો પણ આજે બાળાઓને પ્રસાદી પણ રાખેલી છે, જેનો લાભ લેવા દરેક બાળાઓ આવેલી છે.